મધ્ય ગુજરાતના આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં હોળિકા દહનની સાથે વિવિધ સત્તાવન જેટલા મેળા યોજાય છે, જેમાં ઢોલ મેળો હોય, આમલી અગિયારસનો મેળો હોય, ગોળગધેડાનો મેળો હોય, ચાડિયાનો મેળો હોય, ચૂલનો મેળો હોય, આ તમામ પ્રકારના મેળાઓ દાહોદ જિલ્લામાં હોળીના દિવસથી શરૂઆત થાય છે. આજે હોળી ફાગમ સુદ એકમના દિવસે ચૂલનો મેળો યોજાવા જઈ રહ્યો છે. આ મેળો Jhalod ઉપરાંત ગરબાડા તાલુકાના ગાંગડી છે, ગરબાડા છે, જેવા અનેક ધાનપુર છે, તેવા અનેક વિસ્તારોમાં આ ચૂલનો મેળો ઉજવાય છે, જેમાં લોકો ધગધગતા અંગારા પર પોતાની માનતા પૂરી કરે છે, ચાલે છે, પરંતુ તેમને કોઈપણ પ્રકારની નુકસાન કે કંઈ કંઈ કોઈપણ પ્રકારની હાનિ થતી નથી. આ મેળાની ખાસિયત છે. આપને આજે અમે દાહોદ લાઈવની ટીમ Jhalod તાલુકાના રણિયારમાં આવેલી છે. આ રણિયારમાં આપને બતાવીશું કઈ રીતે લોકો પોતાની માનતા પૂરી કરે છે, ધગધગતા અંગારા પર ચાલે છે. અહીંયા બે પ્રકારની ચૂલ થાય છે. પ્રથમ ઠંડી ચૂલ થાય છે ને ત્યારબાદ ધગધગતા ગરમ ચૂલ પર લોકો ચાલે છે. પરંતુ વિશેષતા એ છે કે અહીંયા કોઈ પણ પ્રકારની કોઈને જાનહાનિ થતી નથી. લોકોની આસ્થા સાથે જોડાયેલા આ ચૂલના મેળામાં આજે અમને અમે તમને મેળામાં કઈ પ્રકારની ભીડ ઉમટી છે, કેવી ઉજવણી કરી છે, શું વિશેષતા છે, શું માન્યતા છે, લોકો કેવી કેવી રીતે ઠંડી અને ગરમ ચૂલ પર ચાલે છે, આ તમામ બાબતો બતાવીશું. તેના માટે જોઈએ દાહોદ લાઈવ. રણિયાર ગામના ચૂલના મેળાની ખાસિયત છે કે લોકો ગરમ ચૂલમાં ચાલે છે. મારી સામે આ દ્રશ્યો જોઈ રહ્યા છો આપ, આ દ્રશ્યો આ રણિયારની ગરમ ચૂલના છે. લોકો પોતાની માનતાને પૂર્ણ કરવા માટે આ ધગધગતા અંગારા પર ચાલે છે. હાથમાં નારિયેળ અને કળશ લઈને ધગધગતા અંગારા પર ઉઘાડા પગે ચાલે છે. પણ ખાસ વાત એ છે કે કોઈ એમના પગમાં કોઈ પણ પ્રકારની નુકસાન થતા નથી. લોકો પોતાના નિસંતાન માતા પિતા હોય અથવા તેમના ઢોર ઢાકર અને તેમના બાળકોના સ્વાસ્થ્ય માટે અહીંયા માનતા પૂર્ણ કરતા હોય છે. Gujarat, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ આમ ત્રણ ચાર રાજ્યોમાંથી અહીંયા લોકો મોટી સંખ્યામાં ઉમટે છે. આમ તો દાહોદ જિલ્લામાં ગરબાડા, ગાંગડી ઉપરાંત ધાનપુર જેવા વિસ્તારોમાં આ ચૂલના મેળા યોજાય છે, પરંતુ આ Jhalod નો રણિયારનો ચૂલનો મેળો કેટલીક પણે ખાસ પણ છે, કારણ કે અહીંયા લોકો ત્રણ રાજ્યોમાંથી ઉમટી પડે છે અને પોતાની માનતા પૂર્ણ કરે છે. રાજા રણછોડરાયજીના પટાંગણમાં યોજાતા આ મેળામાં લોકોનો ઉત્સાહ અને ઉમંગથી લોકો ભાગ લે છે અને શ્રદ્ધાનો અતૂટ પ્રેમ આ મંદિરને પરિસર અને સાથે સાથે આ ચૂલના મેળા સાથે જોડાયેલો છે. તો આ ચૂલના મેળામાં ઘણી બધી મહિલાઓ આજે આવી છે, આપણે એમના જોડે વાત કરીશું. બેન, શું નામ તમારું?
યુક્તિબેન, Jhalod થી.
ક્યાંથી આવો છો? શું લાગે, ચૂલનો મેળો જોવા આવ્યા છો, શું મહત્વ ધરાવે છે અને કેમ આ લોકો જોવા માટે આવે છે?
ચૂલના મેળાનું આમ તો ઘણું મહત્વ છે. ગ્રામીણ માન્યતા અને પરંપરાનું આ પ્રતીક છે અને અમે દર વર્ષે મેળો જોવા આવીએ છીએ અને અમે આ વખતે પણ અમારા આખા ગ્રુપ સાથે મેળો જોવા આવ્યા છે, અમારા આખા સમાજ સાથે.
મેળામાં ચૂલ સિવાય બીજા ફર્યા છો?
ના, હજી તો પહેલા ચૂલ જ જોઈ છે.
અચ્છા અચ્છા. તો આપ આપણા જોડે અન્ય મહિલાઓ છે, આપણે એમની જોડે વાત કરીએ.
અને એક આ પેલું
બેન, ક્યાંથી આવો છો?
અમે Jhalod થી આવી છે.
એક જ ગ્રુપ છે બધું?
હા, એક જ ગ્રુપ છે.
ચૂલના મેળામાં શું વિશેષ લાગ્યું તમને?
ઘણું વિશેષ છે. એમાં એક પરંપરા એ જોવા મળે છે કે અત્યારે આ એક તો બપોરે ખર બપોર અગ્નિ, એટલે એ અગ્નિમાં ચાલવું એ માણસોની ખૂબ માન્યતા છે કે ભગવાન ઉપર પૂરી શ્રદ્ધા છે, વિશ્વાસ છે અને એ માન્યતા ચાલ બરાબર એ લોકો અહીંયા આવે છે અને બધા ભગવાને એની માનતાઓ પૂરી પણ કરે છે.
હું આ હું આ કેમેરામેનને બતાવીશ કે આ જે ચૂલનો મેળો છે, આ તમે જોયો, આ મહિલાઓ મોટી સંખ્યામાં બહાર ગામથી આવ્યા છે પોતા ચૂલના મેળાનો મેળો મોજ માણવા માટે. સાથે સાથે આ ચૂલના મેળામાં ધગધગતા અંગારો પર ચાલતા મહિલાઓ પોતાની રીતે ધન્યતા અનુભવી રહી છે. દાહોદ લાઈવની ટીમને આ રણિયારના ચૂલના મેળામાં સ્થાનિક મળે છે, આપણે એમની જોડે વાત કરીશું. પટેલ નરેશભાઈ, આપણે તમે આ ગામના છો, કેટલા વર્ષોથી આ પરંપરા ચાલતી આવી છે?
ત્રીસ વર્ષથી આ પરંપરા ચાલતી આવી છે. અમારા ગામની અંદર ધૂળેટીના દિવસે ચૂલનો મેળો ભરાય છે. એ ચૂલના મેળાની અંદર રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના તમામ ગામડાઓમાંથી ભાવિક ભક્તો આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. આ ચૂલના મેળાની અંદર અમારા રણછોડરાય મંદિરના પટાંગણમાં દરવાજાની આગળ સવા પાંચ હાથ લાંબી અને સવા બે હાથ પહોળી ચૂલ ખોદવામાં આવે છે. તેમાં સવારે અગિયાર વાગ્યાના ટકોરે ઠંડી ચૂલ ચાલવામાં આવે છે, જેની અંદર દરેક ભક્તો આવે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. ત્યાર પછી અમે એમાં ચૂલની અંદર લાકડા નાખીને તેને ઘી હોમી અને ત્યાં અંગારા કરવામાં આવે છે, ધગધગતા કોલસા જેને કહેવામાં આવે છે. ઘી નાખતાની અંદર આગ સળગી જાય. આવી આગની અંદર આ ભક્તો આવીને પોતાની મનોકામના શ્રદ્ધા અને પૂરા વિશ્વાસથી રણછોડરાય ભગવાનના ઉપર શ્રદ્ધા રાખી અને તેમાં ચાલે છે. એમાં કોઈ પણ ભક્ત ચાલે છે તેમાં કોઈ પણ પ્રકારની ઈજા થતી નથી અને પૂરા વિશ્વાસથી તેઓ ચાલે છે અને તેમની મનોકામના જે પૂર્ણ થાય છે. તે વર્ષોથી ચાલી આવેલી પરંપરા છે. આજે કળિયુગની અંદર પણ લોકો ખુલ્લા પગે ચાલીને તેમાં પોતાની મનોકામના પૂર્ણ કરે છે અને કોઈ પણ ઈજા થતી નથી. અને અમારા રણિયાર પટેલ સમાજ તરફથી અમારા ગામની અંદર છેલ્લા દસેક વર્ષથી ભંડારાનું આયોજન કરવામાં આવે છે કે જે ભાવિ ભક્તો અને મેળામાં આવતા તમામ લોકોને જે ભંડારાની અંદર અમે પ્રસાદી મહાપ્રસાદી રૂપે બધાને પ્રસાદ આપીએ છીએ, જે આજે પણ ચાલુ જ છે. બોલો રાજા રણછોડ કી.
તો દર્શકો, અમે આ રણિયાર ગામના જે રણછોડરાય મંદિર ખાતે આવી પહોંચ્યા છે. આ મંદિરના પટાંગણમાં જે ધગધગતા ચૂલ આપણે જોવાઈ રહ્યા છે, આ થોડી વાર પછી લોકો નિસંતાન બાળક, નિસંતાન માતા પિતા હોય અથવા તેમની માનતા પૂર્ણ થઈ, આ તમામ લોકો આ ધગધગતા અંગારો પર ગરમ ચૂલ પર ચાલશે. આ રણિયારનો રણછોડરાય મંદિર છે. આ એમના મંદિરના પટાંગણમાં દર વર્ષે આ ચૂલ ચાલવાની પરંપરા આજે પણ યથાવત રહેવા પામી છે. લોકો આસ્થાપૂર્વક ઠંડી અને ગરમ ચૂલ પર ચાલે છે. અહીંયા સવારે પહેલાં ઠંડી ચૂલ ચાલે છે, ત્યારબાદ અહીંયા આ જે પ્રકારના અંગા આગ સળગાવવામાં આવી છે. આમાં છાણા છે, લાકડા છે, આ તમામ પ્રકારના અહીં બળતણ છે, આ કોલસા દ્વારા બાળવામાં આવ્યું છે. ત્યારબાદ આ ધગધગતા અંગારામાં હાથમાં લોટો અને શ્રીફળ લઈ લોકો આ ધગધગતા અંગારા પર ચાલશે. એના પાછળની માન્યતા એ છે કે નિસંતાન માતા પિતા હોય અથવા તેમના બાળકોના અથવા તેમના ઢોર ઢાકરની રક્ષણ માટે અહીંયા લોકો માનતા માનતા લેતા હોય છે અને આ માનતા પૂર્ણ કર્યા બાદ અહીંયા આ ધગધગતા અંગારા ઉપર ચાલતા હોય છે. આ ચૂલ પર ચાલ્યા પછી અહીંની ખાસ વિશેષતા એવી છે કે અહીંયા કોઈ પણ પ્રકારની લોકોને હાનિ થતી નથી. આ જે આસ્થા સાથે જોડાયેલા આ ચૂલના મેળામાં લોકો Jhalod, દાહોદ ઉપરાંત દૂર દૂરથી આ અહીંયા લોકો ચૂલના મેળોની મોજ માણવા આવે છે. અહીંયા ધગધગતા અંગારાઓ પર ચાલવા માટે આવે છે.